નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છે શિયાળુ પાકમાં પાયામાં ખા પાયામાં અથવા તો વાવણી વખતે કયા ખાતર આપણે નાખી શકીએ તેના વિશેને આપણે વાત કરવાના છે. તો આમ જોઈએ તો ચણો ચણા છે તે કઠોળ વર્ગનો પાક છે અને તેમાં નાઇટ્રોજન જેવા મુખ્ય તત્વો છે તેની ખૂબ ઓછી જરૂર હોય, કારણ કે તે વાતાવરણમાંથી સીધા નાઇટ્રોજનનું સ્થાપન કરતા હોય છે. પરંતુ આપણા ચણાના પાકના સારા ઉત્પાદન માટે અને સારા ઉગાવવા માટે અને વધુ પ્રમાણમાં ડાળીઓના વિકાસ થાય તે માટે આપણે વાવણી વખતે અથવા પાયામાં સારા એવા ખાતરનો ઉપયોગ કરી શકીએ, જેથી આપણા ચણાનો ગ્રોથ સારો થાય. તો ચાલો જાણીએ આ વિડીયોની અંદર આપણે કયા કયા પાયાના પાયામાં ખાતરોનો ઉપયોગ કરી શકીએ અને કેટલા પ્રમાણમાં કરી શકીએ. તે પહેલાં જો આપણે તમે આ ચેનલમાં નવા હોય અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું, આ વિડીયોને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરવાનું અને જો અમારો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું અને તમે કઈ વેરાયટી આ વખતે વાવવાના છે તે વેરાયટી કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલુ કરીએ આજનો વીડિયો. ગુજરાતમાં છે તે ઘણા વિસ્તારમાં ચણાનું વાવેતર થાય છે. તેમાં બે પ્રકારે ચણાનું વાવેતર કરવામાં આવે છે. ઘણા એવા વિસ્તારો કે જેમાં સૂકામાં ચણાનું વાવેતર કરવામાં આવે છે અને ઉપરથી પિયત આપવામાં આવે છે, અને બીજી તરફ ઘણા એવા વિસ્તારો કે જેમાં જે જમીન છે તેમાં સંગ્રહિત ભેજના આધારે વગર પિયતે ચણાનું વાવેતર કરવામાં આવે છે. તેમાં તમે આ બંનેમાં પાયાના ખાતર તરીકે ઉપયોગ કરી શકો છો. આ માટે જો જરૂર જોઈએ તો ચણામાં છે સૌથી વધુ ચાર ન્યુટ્રિયન્ટના ચાર તત્વોની જરૂરિયાત વધુ પ્રમાણમાં થતી હોય છે. તેમાં વાત કરીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને સલ્ફરનો જે કાંઈ જરૂરિયાત હોય છે તે વધુ પ્રમાણમાં હોય છે શરૂઆતી ગ્રોથ માટે, શરૂઆતી વિકાસ માટે. તો આપણે સૌપ્રથમ વાત કરીએ કે પહેલા નંબરનું જે ખાતર છે તે આપણે કયું વાપરશું. સૌપ્રથમ આપણે એનપીકે બાર બત્રીસ સોળ, એટલે કે જે એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને જે પોટાશનું જે કંઈ કોમ્બિનેશન આવે છે બાર બત્રીસ સોળના રેન્જમાં, તેનો આપણે ઉપયોગ કરવાના છે. અને બીજું સલ્ફરની પૂર્તિ માટે, તો સલ્ફરના આપણે સલ્ફર આપવા માટે આપણે ઇફકોનું જે કાંઈ દાણાદાર અથવા ફાડા સલ્ફર આવે છે તેનો આપણે ઉપયોગ કરવાના છે. આ ચાર તત્વો છે તે શરૂઆતી ચણાના ગ્રોથ માટે ઘણા મહત્ત્વના હોય છે. હવે કેટલા પ્રમાણમાં આપણે આ ખાતરનો ઉપયોગ કર્યો તેના વિશે વાત કરવાના છે. તો એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ છે તે બાર બત્રીસ છોડ છે તેનું આપણે પ્રમાણ રાખીએ તો પચાસ કિલો આપણે એક એકરની અંદર રાખવાનું છે. તેથી અઢીથી ત્રણ વીઘાની અંદર આપણે પચાસ કિલોનો ઉપયોગ કરવાનો છે. અને સલ્ફરની વાત કરીએ તો પાંચ કિલો આપણે એક એકરની અંદર નાખવાનું છે. આ જે પાયાના ખાતરના ઉપયોગથી છે તે આપણે ઓછા ખર્ચથી સારા એવા શરૂઆતના સ્ટેજમાં જે ચણાનો શરૂઆતી ગ્રોથ હોય તેમાં જ આપણે આ બધા ન્યુટ્રિયન્ટનો આપણે ઉપયોગ કરતા હોય છીએ, જેથી જે પાછળની કંઈ કંઈ ન્યુટ્રિયન્ટની ડેફિશિયન્સી અથવા ન્યુટ્રિયન્ટની ઉણપ થતી નથી. આથી શરૂઆતની જે કંઈ અવસ્થા હોય છે તેમાં આપણે ઓછા ખર્ચની અંદર જે કંઈ મહત્ત્વના પોષક તત્વો હોય છે તે ચણાને આપી દેતા હોય છે, જેથી ચણાનો જે કંઈ ફૂટાવો છે, ચણાનો જે ઉગાવો છે તેમાં કંઈ વાંધો આવે નહીં. તો આ હતા પાયાની કંઈ પણ આપણે કયા કયા ખાતરોનો ઉપયોગ કરીએ છીએ તેના વિશેની માહિતી. જો તમારે તમને આ વીડિયો અમારો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank.